રાજકોટમાં મકર સંક્રાંતિના પવિત્ર પર્વ નિમિત્તે જીવદયા માટે દાનની સરવાણી વહી હતી. શહેરના ભક્તિનગર સર્કલ અને ધારેશ્વર મહાદેવ મંદિર પાસે ઊભા કરવામાં આવેલા જીવદયાના સ્ટોલ નંબર 36 પર લોકોએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો, જેમાં 6,49,000થી વધુ રકમનું અનુદાન એકઠું થયું હતું. આ સમગ્ર રકમ રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહના હસ્તે પાંજરાપોળને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યએ જીવદયાના કાર્યોમાં સહભાગી થનાર તમામ સેવાભાવી કાર્યકરો અને દાતાઓની સરાહના કરી હતી.
મારું નામ કિશોરભાઈ કોરડિયા. હું રાજકોટ જૈન સમાજનો પ્રમુખ રહી ચૂકેલો છું. એ ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિમાં આ 35 વર્ષ ત્યાં આ જીવદયામાં જોડાયેલો છું. અને જીવદયામાં રાજકોટની પ્રજાને જીવોને કેમ છોડાવવા, જીવોને કેમ બચાવવા, એને જીવોને માટેનું મેં એવો અભિયાન કર્યો કે રાજકોટની 12 લાખની પ્રજામાંથી 2 લાખ માણસો જીવદયા વિશે શીખી ગયા. અને આજે લગભગ 4-5 લાખ માણસો એવા છે કે મારો અભિયાન એ જીવદયા માટે એ ખરેખર એક સાર્થક બન્યો અને એને ખરેખર ગમે એવું વેદની કર્મ હોય એ હટી ગયું અને એને ખરેખર આ જોઈ શકી પુણ્યશાળી આત્મા બની ગયા. મારા મંડપમાં આવ્યા અને જીવોની હિંસા બંધ થઈ ગઈ અને જીવો માટેનું આ 5000 ઢોર પાંજરાપોળને વર્ષોથી હું નિભાવું છું અને 5000 ઢોરની વર્ષોથી હું મારું સેવા કરું છું. અને એ મને આ તમારા બધા પુણ્યને કારણે થાય છે. અને 12 લાખની પ્રજામાંથી કરુણા સમાન એવા બહેનો ભાઈ હોય છે કે જે ક્યાંથી દૂરથી રિક્ષામાં આવી અને મંડપ કિશોરભાઈ કોરડિયાનો મંડપ ક્યાં છે એ ભાઈને પૂછતા હોય છે અને એ મંડપમાં પૈસા ફાળો કરી અને ફાળો આપતા હોય છે. આવા લોકોને હું ધન્યવાદ આપું છું કે આજે રાજકોટની પ્રજાને મેં જીવો પ્રત્યે કરુણા ભાવ પેદા કરાવ્યો છે, એ માટે હું લાખ લાખ વંદન કરું છું.
જીવદયા રત્ન, જીવદયા પ્રેમી કિશોરભાઈ કોરડિયા છેલ્લા 35-35 વર્ષથી જીવદયાનો યજ્ઞ ચલાવી રહ્યા છે. પોતાનું જે ટેક હોય કે મારે આટલા લાખ રૂપિયા ભેગા કરવા છે, એ ત્યાં લગી ભેગા ન થાય ત્યાં લગી અન્ન પાણી મોઢામાં નાખતા નથી. સવારે 7 વાગ્યાથી નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ 7 વાગ્યાથી બેસી જાય છે અને રાતના સુધી બેસે છે. એમના મંડપમાં નાનામાં નાના માણસથી લઈ અને મોટા મોટા ઉદ્યોગપતિઓ, સંસદ સભ્ય, ધારાસભ્ય એમના મંડપે ડોનેશન દેવા આપે છે. આજ 35-35 વર્ષથી અમને લાખો રૂપિયા ભેગા કરીને પાંજરાપોળને અર્પણ કર્યા છે, જેમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આ રીતે આ ઉંમરે જે પુણ્યનું કામ કરે છે, ભગવાન એમને તંદુરસ્ત અને આયુષ્ય અર્પણ કરે એવી મારી ભાવના છે. અને એમનું જે છે ધ્યેય, એ ધ્યેય પૂરેપૂરો પાર થાય એવી આશા રાખું છું. અમારે ત્યાં જ્યારે જ્યારે એ આવે ત્યારે અમે લોકો કહીએ છીએ કે ભાઈ તમે પાણી પી લ્યો, લીંબુ પાણી પીઓ, છતાં અડગ એટલે એટલા બધા મક્કમ હોય છે કે વાત જવા દો. જેવી રીતે કંટ્રોલમાં આપણે ખાંડ લેવા ઊભા રહીએ એવી રીતે એમને ડોનેશન દેવા લાઈન લાગે છે. તો એમનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આ વખતે એમને 7 લાખ આસપાસનું દાન એકઠું કર્યું છે. આ વખતે મેચ હતો અને થોડીક ગરમીનો પ્રશ્ન હતો, એ હિસાબથી ધાર્યા કરતાં તો બી સારી રકમ એની એકઠી કરી છે.
પતંગ.
અને દર વર્ષે આ વખતે કરતાં દર વર્ષે 10 10 12 12 લાખ બી એકઠા કરે છે અને લાખો રૂપિયા એકઠા કર્યા છે અમારા સંસ્થા માટેથી.